અહીંયા બહુ ખરી. ગીર સોમનાથ જિલ્લામાં ગઈકાલે કમોસમી વરસાદ સાથે ભારે પવન ફૂંકાયો હતો. અમે અત્યારે ગીર સોમનાથ જિલ્લાના તલાલા વિસ્તારમાં છે. તલાલા અને ઘુસિયા ગામની વચ્ચે આવેલો આ ખેડૂતનો બગીચો છે, જ્યાં હજુ પણ આ ગઈકાલે જે વરસાદ અને ભારે પવન ફૂંકાયો હતો તેના જે દ્રશ્યો છે તે અત્યારે પણ અહીંયા જોવા મળી રહ્યા છે. આ ખેડૂતોના એ આંબાવડિયાના દ્રશ્યો છે, જ્યાં કેરી છે તે કંઈક આ રીતે ખરી પડી છે. આ ખેડૂત છે એવું જાણવા મળ્યું છે કે તે બહાર રહે છે, જેના કારણે હજુ સુધી આ ખેડૂત આ કેરી છે તેને લણવા માટે નથી પહોંચ્યા અને કંઈક આ રીતે આંબાના બગીચામાં વેર વિખેર છે તે કેરીઓ છે તે જોવા મળી રહી છે. આ તરફ દ્રશ્યો જુઓ, આ આંબાના બગીચાના દરેક આંબાની નીચે કંઈક આવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અમુક ટકા કેરી છે તે કંઈક આ રીતે ખરી પડી છે. ખેડૂતોનું કહેવું છે કે ગઈકાલે આ વિસ્તારની અંદર પવન ફૂંકાયો હતો, સાથે સાથે કમોસમી વરસાદ ખાબક્યો હતો, જેને લઈને કેસર પકવતા ખેડૂતો છે તેને નુકસાની થઈ હોવાનું આ ખેડૂતોનું કહેવું છે.
ખેડૂતો માટે તો જો કે નુકસાની નુકસાન છે. જ્યારે મોર આવ્યો હતો તો મોર ભરી ગયો અને બસી ખચી કેરી હતી એમાં કુદરત રૂઠો, એટલે તમામ કેરી છે એને નુકસાની એટલે નુકસાની એટલે ખેડૂતોને સો એ સો ટકા નુકસાની. કોઈ સર્વેયર કહેતા હોય કે એસી ટકા કેરી હતી તો બગીચામાં આવી અને અત્યારે બતાવી દે કે ક્યાંય બગીચામાં કેરી છે, અને ગઈસી કટી દસ થી વીસ ટકા કેરી હતી એ પણ ખરી અને પૂરું થઈ ગયું છે. એટલે ખેડૂતોને તો રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. એક બાજુ વડાપ્રધાનશ્રીએ એવું કીધેલું છે કે જ્યારે કમોસમી વરસાદ થાય અને જો ખેડૂતના ખેતરમાંથી જે જલણી છે એ માર્કેટિંગ યાર્ડે લઈ જતા હોય, અનેક જો કેળામાં ટ્રેક્ટર ભરાઈ ગયું હોય અને વરસાદ થાય તો પણ વડાપ્રધાન ફસલ યોજના વીમાનો એને લાભ મળશે. તો મારી આપ સંગઠનની એક અરીસા તરીકે સરકારમાં રજૂઆત છે કે સ્થિતિ ખેડૂતોની કંઈક અલગ છે, એટલે તાત્કાલિક જે સર્વેયર છે ક્રોસ ચેકિંગ કરાવી અને ખેડૂતોને ન્યાય મળે, ખેડૂતોને વહારે આવવાની બહુ જરૂર છે.
સાહેબ, હમણાં સર્વે તો થયો હતો.
સર્વે થયું હતું એમાં એમ કહેવામાં આવ્યું છે કે સર્વે ગામડે ગામડે કર્યું છે અને એ લોકો એમ કહે છે કે એસી ટકા કરતા પણ વધુ કેરી છે. તો એક ખેડૂતનું ખેતર હોય એમાં સરકાર છે બીજી એક કમિટી બનાવે અને ખેડૂતના ખેતરમાંથી કેરી જો કે દાખલા તરીકે ત્રીસ વીઘાનો બગીચો હોય તો એમાં મિનિમમ ચારસો થી જો પાંચસો મણ કેરી હોય તો એ વીસ ટકા કેરી ગણાય. તો એક કોઈ પણ પચાસ ખેડૂત લઈએ આપણે અને પચાસ ખેડૂતના આંબા ગણી અને જો એ કેરી જોખવામાં આવે તો દસ ટકા પણ કેરી ન કહેવાય. પણ કહેવત છે ને કે ખેડૂતનું જ્યારે વાત આવે ત્યારે બધા જોખી જોખીને વાત કરે છે, બાકી બધાયને મોંઘવારી ભથ્થું જોઈએ છે, બધાયને ટીએડીએ જોઈએ છે, પણ ખેડૂતને કેની પાસે ટીએડીએ લેવા જવું? દાખલા તરીકે આપણે આ ઊભા છીએ આ બગીચાની અંદર, આ આ સત્તર વીઘાનો બગીચો છે, આમાં તમને કહું સો મણ કેરી નથી, તો આખા વર્ષનો જે મજૂર રાખ્યો છે એને દવા દારૂ કરી છે, એ ખેડૂતનો જે પોતાની મજૂરી છે, આ ટીએડીએ અમારે કેને ઉધારીને દેવું? એક બાજુ કુદરત અમારું સાંભળતો નથી, એક બાજુ સરકારમાં બેઠેલા અમારા પ્રતિનિધિ અહીંથી ચૂંટીને મોકલા છે. આ ગીરની તો હું તો કહું છું કે અમારી કફોડી સ્થિતિ છે. એ ગીરના એક પણ પ્રશ્ન સરકારની અંદર રજૂઆત નથી થતી. ઇકોઝોન ના હોય, રોડ રસ્તા ના હોય કે કોઈ પણ રસ્તા બાબત ના હોય, અમારે એટલે આપના માધ્યમથી મારે કહેવા માંગુ છું કે સરકાર આ બાબતે ક્રોસ ચેકિંગ કરાવે અને ખેડૂતને ખરી રીતે અન્યાય થયો છે તો હવે તો આ એક સો ટકા નુકસાની જ છે, તો હવે આનું પેકેજ તાત્કાલિક ખેડૂતો માટે બહાર પાડવું જોઈએ. નકર ખેડૂતો જો પછી આ બગીચા પછી હાવ નવરા છે અને જો ખેડૂતો ક્રોસ ચાલવાનું ચાલુ કરશે તો સરકારને ડિમોલેશન જાળવવું બહુ અઘરું પડી જાય.
ભાઈ, આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે, પણ સૌથી દેશમાં દુઃખી હોય તો ખેડૂતો છે. એનું કારણ દર વર્ષે ગ્લોબલ વોર્મિંગના કારણે દર વર્ષે માવઠા થાય છે. એવું નથી આ વર્ષે જ માવઠું છે. એમાંય આ વર્ષે એ જાન્યુઆરી ફેબ્રુઆરીમાં જે ફ્લાવરિંગ આંબાનું થવાનું હોય એ સમયે ખૂબ જ સારા એવા પ્રમાણમાં ફ્લાવરિંગ થયું હતું, પણ ગ્લોબલ વોર્મિંગના કારણે બંધારણ થયું નથી અને જેના કારણે કેરીમાં ઉત્પાદન ગણો તો પાંચથી દસ ટકા જ ઉત્પાદન છે. એમાંય પૈડા ઉપર પાટા જેવી પરિસ્થિતિ છે. એમાંય આ માવઠું થયું એટલે એમાંય કેરીઓને નુકસાન થયું છે.
કેવું નુકસાન છે?
નુકસાન તો વરસાદ થયો, જે જે વિસ્તારમાં વરસાદ પડ્યો છે એ વિસ્તાર વિસ્તારમાં બધે કેરીમાં નુકસાન તો થાય.
પવન હતો?
હા, પચીસ ત્રીસ ચાલીસ ઝડપે પવન પણ હતો.
રાજુભાઈ, શું કહેશો બજારને લઈને?
આ વર્ષે કેરીનું ઉત્પાદન જ ઓછું હતું એટલે બજાર તો સારી એવી હતી, પણ એમાં વરસાદ થયો છે એટલે હવે ગ્રાહકમાં કેરી ખાવાવાળામાં રસિયાઓમાં ફેર તો પડશે.
ભાવ કેવો છે?
ભાવ અત્યારે બોક્સના હજારથી અગિયારસો રૂપિયા જેવો ભાવ છે.
વધશે ઘટશે?
ના, હવે કેરીની કેરી જ નથી, એટલે હવેનો જે મહિનો જે આવશે હવે ચોમા પંદર જૂન પહેલાના સમયમાં કેરી જે ખાવાનો સમય સાચો હતો એ સમયમાં કેરી પૂરી થઈ જાય એટલે ભાવ તો વધવાનો છે.
શું નામ છે વડીલ?
ભીખાભાઈ.
ધંધો શું કરો?
ધંધો આ બાઈ ગયા ને એવું બધું કેરીનું ને એવું ખેડૂત છે ને ધંધા કરીએ.
અચ્છા ભીખાભાઈ, તમે આ બગીચો છે કેટલા વીઘાનો છે, કેટલા રૂપિયામાં રાખ્યો હતો?
આ પચીસ વીઘાનો બગીચો છે, અઢાર લાખમાં રાખેલો છે.
હમ થઈ જાય પૈસા?
હા, પૈસા કેમ થાય? આ બધું આફત આવે છે માથે, પવન ને વરસાદ બધું જાજુ બધી નુકસાન છે.
શું થયું? હમ કેટલું ખરણ થયું?
કારણ એમ સમજો ને કે આવરણ ઓછું છે ને એને વધારે ભાગે થોડુંક ખરી ગયું છે બધું.
અચ્છા, અઢાર લાખમાંથી કેટલા રિકવર થાય?
હવે તો છેલ્લે વેડીએ પછી ખબર પડે.
અઢારે અઢાર લાખ થઈ જાય લાગે?
ના થાય,
અંદાજ કેટલા ઘટશે?
અંદાજે પાંચ સાત લાખ રૂપિયાની નુકસાની.
ગીર સોમનાથ જિલ્લામાં કમોસમી વરસાદ પડ્યો છે, જેને લઈને કેસર કેરી પકવતા ખેડૂતોની મુશ્કેલી વધી છે. અત્યારે અમે તલાલા ગીરના મેંગો માર્કેટની અંદર છે. અહીંયા પર ખેડૂતો છે તે પોતાની કેરી છે તે અત્યારે હરાજીમાં લાવી રહ્યા છે વેચાણ માટે. સામે પણ બતાવીશ, જ્યાં તમામ કેરી છે તે અહીંયા પર આવી રહી છે, પરંતુ અહીંયા ખેડૂતોના મતે ભારે નુકસાન થયું છે. તલાલા મેંગો માર્કેટના કેસર કેરીની જે હરાજી કરે છે તે કાળુભાઈ બોરીચા આપની સાથે છે, ભોલે બાબા મેંગોમાંથી. કાળુભાઈને જ પૂછીએ, લાંબા સમયથી કાળુભાઈ અહીંયા પર હરાજી કરતા હોય છે, મુખ્ય વેપારી છે. કાળુભાઈ, ગઈકાલે જે કમોસમી વરસાદ પડ્યો છે, શું નુકસાની અત્યારે?
હા, કાલે જે ત્રણ ત્રણ વાગ્યા પછી જે વરસાદ અને પવનનું જે તમને કોને જોર હતું, તો મારા અંદાજથી એક એક બગીચામાં કદાચ વીસ વીસ પચીસ પચીસ મણ કેરી કાલે તમને કોને ઝાડવેથી નીચે પડી ગઈ છે.
હમ તે કાળુભાઈ, ભૂતકાળમાં કેટલી કેરી આવતી, અત્યારે કેટલી આવી રહી છે?
આ ભૂતકાળમાં સમજો કે હું તમને કહું બાર તેર ચૌદ લાખ બોક્સ તમને કહું અમારા માર્કેટિંગ યાર્ડમાં આવતા, રોજના સમજો ને દસ હજાર પંદર હજાર પચાસ હજાર સુધી બોક્સ કેર આવતા.
ના ના, હું રોજના વાત કરું. આ વર્ષ આ વર્ષ
આ વર્ષે અમે સમજો કે એક જ દિવસ પહેલે દિવસ ઓપનિંગ દિવસે જ તમને કહું કેરી હતી, બાકીના દિવસોમાં અમે ત્રણથી ચાર હજાર બોક્સ પાંચ હજાર બોક્સમાં વેપાર કરીએ છીએ.
સાહેબ, આજે શું આવશે, કેટલા બોક્સ આવશે?
આજે મારો એવો અંદાજ છે કે ચાર સાડા ચાર હજાર બોક્સ જ કદાચ આવશે એમ.
શું આ ખરેલી કેરી આવશે? આ
આજ ખરેલી પણ આવશે, કેમ કે આજે કોઈ ખેડૂતો જઈ અને બગીચામાં કેરી ઉતારી શકે એવી કોઈ કન્ડિશન નથી એમ.
સાહેબ, ભાવમાં શું ફરક પડશે?
ભાવમાં જેટલો એમ માનો ને કે જે કાલે અમે આઠસો રૂપિયાના જે વેડેલી કેરી જે આઠસોથી અગિયારસો રૂપિયામાં વેચી હતી, એ કેરી આજ મને એવું દેખાય છે કે કદાચ બસો રૂપિયાથી લઈને ચારસો રૂપિયા સુધી કેરી વેચાય.
આજે શું ભાવ રહેશે?
આજે મને એવો અંદાજ છે બસોથી ચારસો રૂપિયા ખરાની કેરી ના રહેશે.
અચ્છા, કેટલા ટકા નુકસાન છે?
એટલે મારા અંદાજથી હું એમ માનું કે પાંચ દસ ટકા તો નુકસાન છે એમ.
પાંચ દસ ટકા.
હા.
તો આ કાળુભાઈ છે, તેમનું કહેવું છે કે કેરી છે તે ખરી પડી છે અમુક ટકા અને તેના કારણે ખેડૂતો અહીંયા પર આજે આ કેરી લાવી રહ્યા છે. તે કાળુભાઈનું એ પણ કહેવું છે કે આજે અહીંયા પર વેરીને કેરી નહીં લાવવામાં આવે, મતલબ લણીને જે નીચે પડેલી છે એ આવશે અને તેના કારણે ભાવ છે તે ગઈકાલ સુધી એક બોક્સના આઠસો રૂપિયાથી હજાર રૂપિયા હતા, તેના હવે બસોથી ત્રણસો રૂપિયા ભાવ આજે બોલાશે.
ગઈકાલે ચારથી છ વાગ્યાના ગાળામાં જે કમોસમી વરસાદ અને પવનની ઝાપટ આવેલી, પવનની સ્પીડ લગભગ પચાસ સાઠ કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડ હતી, પણ એ પવનની સ્પીડ છે માત્ર પાંચથી દસ મિનિટ જ રહી. અને વરસાદની વાત કરીએ તો લગભગ સત્તર એમએમ પોણો ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આના કારણે બગીચામાં એક તો નુકસાની તો હતી, ચાલુ વર્ષે ઓછું ઉત્પાદન તો હતું જ, સાથે સાથે આ પવનના કારણે અને વરસાદના કારણે એકથી બે ટકા કેરી છે એ પણ ખરેલી છે. રેન્ડમલી બગીચામાં જોયું અત્યારે અત્યારે ફિલ્ડમાં વિઝિટો કરી ખેડૂતો પાસેથી ઓપિનિયન લીધા તો એક ઝાડ હોય એમાં બે પાંચ બે પાંચ કેરીઓ છે એ ખરેલી છે. વધારે પડતું આર્થિક રીતે નુકસાન જાય એટલું બધું ખરણ નથી. સાથે સાથે જે પેપર બેગ ચડાવેલી કેરી હતી એમાં અંદર વરસાદની પણ અસર થયેલી નથી અને એનું ડ્રોપિંગ પણ ઓછું છે. બરાબર, જે કેરીઓ ઝુમખામાં હતી, ક્લસ્ટરમાં હતી, ચાર ચાર પાંચ પાંચ કેરીઓ હતી, એમાંથી કંઈક કેરીઓ અમુક અમુક કેરીઓ છે એ ખરી છે.
અચ્છા સર, આ હવે વરસાદના કારણે શું ઇફેક્ટ થશે કેરી ઉપર?
જી, ખાસ કરીને ખેડૂત મિત્રોને એ કાળજી રાખવા વિનંતી કરવામાં આવે છે કે વરસાદ આવે એટલે સોનમાખીનું પ્રમાણ વધે, ફળમાખીનું પ્રમાણ વધે, તો ખાસ કરીને જે ટ્રેપ લગાવેલા હતા એ સાફ કરીને ફરી પાછા ટ્રેપ લગાવી દેવા જોઈએ. જે કંઈ પણ પડેલી કેરી, સડેલી કેરી છે એ વીણી અને નાશ કરવો જોઈએ. બગીચામાં સાફ સફાઈ રાખવી જોઈએ અને પરિપક્વ કેરીઓ છે એ વહેલાસર ઉતારીને માર્કેટ કે માર્કેટની વ્યવસ્થા કરવી જોઈએ.
શું લાગે છે હવે ભાવ ઘટશે?
ના, બિલકુલ કેરીના ભાવ નહીં ઘટી શકે. કેરીના ભાવ છે એ સ્થિર જ રહેશે એવી શક્યતા હાલ સેવાઈ રહી છે.